હાલો પુષ્પા ભાવ, વર્ગરનો ફોન આવ્યો કે 10 ટન માલ જોઈ. હા, ક્યાં આવું? કાળી ઘાટી આવું? હા, આવ્યો, હાલો. ભાવ, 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 આ દાડીને જવાનું લાકડા કાપવા?
જવાનું જ છે, પણ તું અત્યારે ક્યાં હતો?
ભાવ, અમાર ગા વિયાણી.
હું આવ્યું?
ખોટ્યું લીકર્યો.
લ્યો બસ ને, લાય મારો સામાન લાયો.
હાલો.
હાલ.
ભાવ, કેટલું કાકું જવાનું?
તું હાલ્યો ને મારી વાંહે.
ભાવ, તો શેખાવત આપણે બહુ નજર રાખે હો.
એ તકલાને તું જોઈ લઈશ.
ભાવ, કાળી ઘાટીમાં આવી જાય, જાનવરને બહુ બીક છે હો.
તું હાલ ને.
ભાવ, આ કાળી ઘાટીનો માલ તો જુઓ તમે.
એટલે જ હું તને લાયો, હાલ તું કાપવા મળે.
ભાવ, આમાં ઢીલી થઈ જાય એવું હો.
તો તું હાલે લાલ.
ના ના, હાલ છે. મારી ગા તરસી હશે ને ભાવ નીકળવા નહીં દે.
હું કેસવા કેસ?
કાંઈ નહીં ભાવ, તમે જતી નાખ્યા.
ભાવ આગળ સિંહ જેવો અવાજ આવે, પણ હું નહીં બીવું તે માર્યો ત્યાં સુધી. ભાવ એકદમ આગળ આવો તો, ભાવ આગળ આવો ને. એટલે ભાવ, ભાવ, હે ભાવ, ત્યાં આવું કરો?
ઘસવા આવ્યો તો.
એટલે ભાવ તેમ ક્યાં વહી ગયા હતા?
હા, સામે સિંહ હતો ને એટલે કવાડી ઘસવા આવ્યો.
આ રેલો છે ને વહી ગયો.
હાલ આમ કામ કરે.
હું શેખાવત આવી ગયો, શું કરશું? ભાગશું
આખો દીની મહેનત થોડી ફેલ જવા દેવાય.
તો શું કરશું?
હા.
નથુલાલ, પુષ્પા જંગલમાંથી બારો ન જાવો જોઈએ.
ન જાય શેખાવત છે.
તો શેખાવત એટલે આમ ચેક જ છે હો.
તો ઉપાધિ ન કરીને માલની એમને નહીં ખબર પડે ને એટલે એ કાંઈ નહીં કરી.
એ પુષ્પા, માલ ક્યાં મૂક્યો?
અરે સર, માલ મિલેગા તો પુષ્પા નહીં મિલેગા, પુષ્પા મિલેગા તો માલ નહીં મિલેગા.
નથુલાલ, આમ નહીં માને.
ઓય.
ભાવ તમે ચિંતા ન કરતા, માલ તોય નહીં મળે, ભલે લઈ જાય મને. પુષ્પા ભાવ હારે ગદ્દારી નહીં કરું.
કેશવ, તું કેટલા ટાઈમથી પુષ્પા હારે ધંધો કરે?
4 વર્ષથી ધંધો કરું, પણ માતાજીના મને એક રૂપિયા આપ્યો હોય તો.
કેશવ, તું માલ બતાય, માલ તારો ને પુષ્પા મારો.
તો હાલો, તમારી વાત સાચી, પુષ્પા ભેગું કાંઈ નહીં વરે. તો હું તમને માલ તો દેખાડું, પણ પુષ્પા જીવતો ન જાવો જોઈએ, મન જીવતો નહીં રહેવા દે.
એનો વાંધો નહીં, તું ખાલી માલ બતાય ને.
આ બધો માલ જ છે.
હવે તમે અહીંયા રહ્યો, હું પુષ્પાને જોઈ લઉં.
આજ તો શેખાવતથી બચી ગયો, ધ્યાન રાખવું પડશે.
અહીંથી તો પુષ્પા બચી ગયો, પણ જંગલ બારો તો નહીં જવા દઉં.
મેં ઝુકેગા નહીં સાલા.